ડાંગની દીકરી અને ગોલ્ડન ગર્લ કુમારી સરિતા ગાયકવાડે સૌને મતદાન કરવાની કરી અપીલ. ગોલ્ડન ગર્લ તરીકે ઓળખાતી ડાંગની દીકરી એવી કુમારી સરિતા ગાયકવાડે લોકસભાની સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસમાં સ્વયં મતદાન કરી સૌ મતદાતાઓને મતદાન માટેની અપીલ કરી છે. ઉલ્લેખનીય છે કે ડાંગની આ દીકરીને એશિયન ગેમ્સમાં સુવર્ણ પદક જીત્યા બાદ ગુજરાત પોલીસે ઉચ્ચ પોલીસ અધિકારીની ભૂમિકા માટે પસંદ કરી છે. હાલમાં તેણી કરાઈ ખાતે તેની તાલીમમાં અંતિમ ચરણમાં છે, ત્યારે ખાસ ફરજ પરના અધિકારી તરીકે તેણીએ પીબી વોટિંગથી પોતાનો મત આપતા સૌ ગુજરાતીઓને તારીખ સાતમી મેએ લોકશાહીના આ ઉત્સવમાં મતદાન કરી પોતાની ફરજ અદા કરવાનું આહવાન કર્યું છે.
હેલો ફ્રેન્ડ્સ, હું છું સરિતા ગાયકવાડ, એશિયન ગોલ્ડ મેડાલિસ્ટ. આજે મેં મતદાન કર્યું છે અને મારી અપીલ એ છે કે તમે પણ બધા અવશ્ય મતદાન કરો. જય હિન્દ, જય ભારત.